વિકસિત ભારત વિકસિત ગુજરાત અ, નારી શક્તિ વંદના અન્વયે સોમનાથ જિલ્લામાં કુલ ચાર કાર્યક્રમો થવાના છે. એમાં સૂત્રાપાડા ખાતે માર્કેટિંગ યાર્ડ ખાતે, કોડીનાર નગરપાલિકા ઓડિટોરિયમ ખાતે, ઉના ખાતે ત્રિકોણબાગ અ, રાવણાવાડી ખાતે અને સોમનાથની અંદર કેસીસી ગ્રાઉન્ડ ખાતે અ, કાર્યક્રમ થવાનો છે. અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો, નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ ગુજરાત સરકાર તરફથી આયોજિત છે, મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહેશે. એ ઉપરાંત બીજો એક કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી માટે થઈ અને આગામી સાતમી માર્ચના રોજ ઓડિટોરિયમ હોલ રામ મંદિર સોમનાથ ખાતે થવા જઈ રહ્યો છે. તેમાં જે બહેનો અ, પોતાના ક્ષેત્રમાં આગળ વધેલા છે એમના સન્માનનો કાર્યક્રમ અ, થવાનો છે. અને આ ઉપરાંત સોમનાથ ઉત્સવ રાજ્ય સરકાર દર વર્ષે જે રીતે ઉજવે છે એ જ રીતનો કાર્યક્રમ સોમનાથ મંદિરના પટાંગણમાં અ, લોક સાહિત્યકાર, લોક કલાકારની હાજરીમાં અ, સાત તારીખે સાંજે અને આઠ તારીખે એવી રીતના બે દિવસ કાર્યક્રમનું આયોજન છે. સોમનાથ ઉત્સવનો જે કાર્યક્રમ છે એમાં સોમનાથ જિલ્લા અને આજુબાજુના વિસ્તારના સમગ્ર જનતાઓને ખાસ હાજર રહેવા માટે વહીવટી જિલ્લા વહીવટી તંત્ર તરફથી હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહે એવી નમ્ર વિનંતી.